લાલાજી, અરે દિવાળી નજીક આવે છે ને પૈસા પૈસા છે નહીં આપણા પાસે, તે શોખથી પૈસાનું ઠેકાણું કરવું પડશે કે
બોલો જનાજી. હા હા હા. હવે મજૂરી કરતા જોર આવે છે આપણને. આમ એમ શું કરશું તમે બીજું?
અમે મજૂરી શું આપણે આખી જિંદગી કરી છે, મજૂરી તો આપણે થાય એવી છે નહીં કદી.
તો મજૂરી કદી કરી જ નહીં ને આપણે બેને, હવે શોથી કરશું?
ચોકથી પૈસા લાવવા પડશે આપણે,
પૈસા તો કોક વિચારો, શું કરશું હવે?
તો ગમે તે કરીને તો પૈસા તો લાવવા જ પડશે આપણે.
તો હું આવક સવ્યા તારી કરશો હું?
તો લગભગ હવે છે ને દિવાળીના દાડા આવી છે એટલે લગભગ દાડો થોડો ઝીણો થઈ જશે, રાતનું અંધારું વધારે છે અને આપણે
હા, વાત સાચી જ, પણ હવે અત્યારે નવ વાગે છે હજી. હવે અત્યારે હમી હોત એવું કરશો?
નવ વાગી છે, પણ આપણે સારું થોડું રહીને ચોરી તો કરવી પડે ગમે તે કોક.
પણ અત્યારે તો ના જવાય કે યાર ચોરી કરવા.
ભલે અત્યારે બધો હોઈ ગયો હોય કે જાગી રહ્યો હોય, પણ આપણે ચોરી તો કરવી પડશે. કલાક રહીને પણ ગમે તે કોઈક વસ્તુની ચોરી કરવી પડશે.
તો હની કરશો તને ચોરી?
આપણે દિવાળી સુધરે ને એવું ચોરી કરવાની છે.
હા, દિવાળી તો મારે કોઈ નહીં કરવું તો, પણ હવે શું કરશો?
લગભગ આપણે જેની મોટી વસ્તુ તો ચોરી કરવી જ પડે.
શે બાદ જવું તને આજ તો?
આપણે ગામમાં ઓટો મારીએ, બધા ઘર આગળ ફરીએ, કોણ જાગી રહ્યું છે કોણ હોઈ ગયું છે બધું જોઈએ, અને કોના આગળ સારી ઘરના આગળ સારી વસ્તુ પડી છે, કોઈક અમુક વસ્તુ બહાર પડી જાય કે
હા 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 હા. એટલે હાલો ફરીએ તને કોમમાં.
પાવડા કોળીઓ બળીઓ જે પડી ચોરી કરી લઈએ. લાલાજી, આમાં ખાલું કોઈ જાગતું ન હોય એવું લાગે છે, બધો હોઈ જાય એવું લાગે છે.
બોલો. એટલે જાગતો તો હોય જ તે યાર, અત્યારે શું વાત કરો.
ના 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 જાગતો હોય, થોડો ઊંઘી જાય એવું લાગે છે. કોઈ જાગતું નહીં, બધું અંધારું છે. જો આમાં
લાગતું તો નહીં કોઈ, પણ આમાં
આ દુકાનો બંધ થઈ ગઈ.
દુકાનો તો બંધ છે.
હવે આપણે છે ને બધા ઘર આગળ ચેક કરીએ, જે ઘર કોઈ જાગતું ના હોય ને તો ચોરી કરવાનું વિચારીએ એ ઘર આગળ જઈને.
હા
લાલાજી, એ પેલી સાવીઓ લાયા છો કા?
હા જનાજી, આવી જ લાવ્યો છો? અરે હા, તો પેલી મુંબઈ વાળી છે યાર.
કેમ એક જ સાવી લાયા છો? ઓ પેલી મુંબઈ આપણે બનાવવાની તેરી સાવી છે ગાડી?
ઓહો,
યા તો બધી ગાડીઓમાં લાગશે ગાડી?
બધી ગાડીઓ નવી ગાડીમાં બાઈકમાં બધામાં આ રીત લાગશે
તે હાલની સેન્સર વાળી ગાડીઓમાં લાગશે યાર?
બધામાં યાર.
હા, તો તો આપણે દબ્બર કોમાઈ જશે હો.
આ તો કોમ આવી જ જાય યાર, આ તો આપણો ધંધો નહીં.
છેલ્લે બધાને ઘેર તો બાઈક ગાડી એવું તો પડી જ હોય.
જે હોય આ તો ઉઠાઈ જ લેવું, બીજી વાત છોડો.
આપણે છે ને થોડું વધારે અંધારું થાય ને એ વાર જોયું, આપણે ગાડી વાડી ઉઠીને જતા રહી ગમે તેની બાઈક બાઈક.
હવે જે હોય ઉઠાઈ જ લેવું છે.
લોડતા આ જોઈએ, આ આ બધું અંધારું છે, આ બધો ગરમ જો બધો હોઈ ગયો.
અંધારું તો છે, એ તો જો બધા.
ગોડાજી, ખાવાનું શું બન્યું તું?
કાળુજી, ખાવાનું તો એક નંબર બન્યું હતું. આવું તારું લોજમાં હોટલમાં ખાધું નહીં હું.
એવું
આમ શીરો ને બીરો ખાવાનું તો મસ્ત બન્યું તારું.
સારું, તને તમે બેહો
હા તો બે.
અને સ્વાથી ખાવાનું ભાડે સારું. ઘેર તો મરસું રોટલો ખોય છે અને ઓયકણ આવીને બસ મફતનું વાજોટવા શીરોન ભજ્જોન બધું ખાવા પેઢા પડ્યા છે. રોજ અઠવાડિયું પંદર દાડા થઈને હેડ્યા આવે છે. તને ગોડાજી, તમે બેહો અને હું ભાઈના અહીંથી ખાટલો લઈને આવું. હો હા, હું લઈને આવું છું હાલ જ.
હા.
લાલાજી, જો થોડા આગળ જઈએ, આગળ બધો ઘર ચેક કરીએ.
બોલો. લો.
લાલાજી, આ છોકરું જો હજુ સુધી ગેમ રમે છે.
હા, આ છોકરું શું કરે છે તારે જણાજી?
આ ઓગળી મચે તો ઓગળી મચે રહે.
એટલે શું કર્યું ભાઈ તું?
હું ગેમ રમું છું.
શું કરી ચમ તે
ચાલ તારે શું કર્યું અડધી રાતે?
અડધી રાતે અમારે તો કોઈ ઘેર નહીં બોલતું, તો એ તો આ રસ્તો તો કા બધું મારી મરજી.
લાલાજી રવા દે, આજકાલના છોકરાને કોઈ ના કહેવાય. એ મા બાપી જ્યાં સંસ્કાર આલે એવું ખાલી ખોટું આપણું મન નહીં રાખી.
લે હાલો બે, હાલો આપણે હાલો.
અને આપણે તો ચોરી કરવા આવ્યા, આપણે એને શું લે માથાકૂટ કરવી.
અલે આપણા જેવા જ થઈ છોકરો આવી યાર, અત્યારે અડધી રાતે બેસી
હા, એ અમે કોઈ ભણીને આગળ નહીં આવી, અમે કોઈ ભણતો નહીં, આપણે જ્યાં સુરત બનશી.
એ ચોર જ પાક છે. અડધી રાતે બે ખરા બેસી આપણા જેવો જ થાય.
હા, એટલે હવે આપણે આગળ જઈએ.
અત્યારે અડધી રાતના જવું તો શું, પણ લાડુજી કહે આ અડધી રાતને શોથી હેડ્યા આયા. અત્યારે શીખર જાગે છે કે નહીં જાગતા? લાડુજી, એ લાડુજી ઉઠજો.
હા હા, હું મારી અત્યારે ઊંઘ બગાડવા આવ્યું
અલ્યા ભાઈ ઉઠો કે અત્યારે યાર.
હું થયું છે?
અરે મારે ભાઈ મહેમાન આવ્યા છે ઘેર.
મહેમાન આવ્યા છે?
ઓહો, પેલા ગોડોજી રે ને એ આવ્યા છે.
હા, કોણ કોણ એકલા આવ્યા છે?
ઓહો, એકલા જ આવ્યા છે. મારે ખાટલો જોતો હતો.
તો તમે તો એટલો ખાટલો નહીં જવા ગયે.
અલ્યા ભાઈ નહીં, એટલે તો લેવા આવ્યો છે તમારી કન.
હા, તો તમે આરો લેતા જો. હું અત્યારે ઘરમાં પડ્યો છે એટલે બીજા કાઢું બીજું
હા તો મને, હા તો હું ખરો ને તમે મને ખાટલો આલો તે હું લેતો છું. મારે મહેમાનને ઊંઘાડવા પડશે કે યાર.
તો ઊંઘાવા તો પડશે કે મહેમાન.
લે હડો, થોડી ઝડપ કરો, ઊભા થો છે હવે. ચાલ તો હજી બેહી રહો.
એ તો ઊંઘ બગાડી મારી દો.
હા હેડો, એ તો અમે પછી શાંતિથી ઊંઘી જજો. આખો દાડો હુઈ રહેશે તો એ શિખર અત્યારે ઊંઘ જ ખાઈ ખાઈને એવું પાડા જેવું થયું છે ને તે જલ્દી ઊભું થઈ શકતું નહીં. આ લાડુ જ લે, હેડો ઉઠજો.
કાળુજી આમ તો આખા ગામની આ આ હેઠળથી પેલા હેઠળથી વાતો કરે જશે ને, આમ તો આ ખાટલો એક તો લાયકતા નહીં. મહેમાન આવું છું તોય.
એક તો આ મહેમાને અડધી રાતે હેડે આવશે ને હાળાનું ખાટલા ને બાટલા લોકોને ઘેરથી માજી માજીને લાવવા પડે.
કાળુજી ખાટલો લઈને આયા?
ઓહો લાયા ને ભાઈ. એટલે બેહો, હું ગોદડું લાવું.
હા દાદા.
હા લ્યો તાણ, ઓય આવતા રહો. લો શાંતિથી ઊંઘો તાણ, બરોબર? અરે રોમ,
સારું, પેલા બે જણા આપણા ગામના જ લાગતા નતા, મને તો બધા પૂછતા હતા. હું તો ગેમ રમતો હતો. મારા કાકા કહેવું પડે હે. કાકા
હા,
ઉઠજો.
શું થયું?
આવું હું તો ગેમ રમતો હતો પેલા છોકરાના કોટ ઉપર, તે કોક બે જણા આવ્યા હતા, તે એના બધા મને પૂછતા હતા કે તું એકાન શું કરે, એકાન ગેમ રમું છું મોડા મોડા.
હા. હમ
તે બધા આપણા ગામના જ નતા લાગતા, મને તો આ એમ લાગતું હતું કે એના સોળ.
સોળ હતા?
હા,
શોકણ આવ્યા છે?
એટલે આપણી આ સાઈડ જ આવ્યા હતા એ.
તે હોકા આવ્યા તો આપણે તો આપણે તો શું લઈ જાય બધું? સોનો મોનો હોઈ જ આપણે સુખ શાંતિ.
હા
આપણે કશું સહ નહીં, કશું નહીં લઈ જાવ, બરોબર?
હા.
હોઈ જાઓ સુખ શાંતિ, હોઈ જાઓ.
લાલાજી, આપણે ઓય આયા છીએ, ઓય ગાડી પડી છે અને બાઈકે પડી છે.
હા હા, ગાડી તો ઓયા પડી છે, ઓય કોઈ દેખાતું નહીં જનાજી.
ઓય ગાડીએ પડી છે અને બાઈકે પડી છે.
બાઈકે પડી જ છે.
અને હોમાં કે પેલા બે માણસો ઊંઘ્યા એવું લાગે છે, પણ ચેક કરવા જવું પડે.
ગેસ તો કરવું જ પડશે કે ઠાઠો થાય ને ભાજી નાખશે આપણે.
હા, તો જાગી રહ્યા છું નક્કી.
હા જનાજી,
હાથી હોય તારું થાટા ભાજી નાખે, જાગી રહ્યા હોય ને તો
વાત તો સાચી છે. જરા જોયું હસી આવતો ઊંઘી.
ચેક તો કરવા દે. તો બસ કસારું ઊંઘી જાય.
હા તો સુઈ ગયા છે.
તો લાલાજી તો લાગે આ તો જાગી છે ડોહું તો શાંત યાર, રૂમાલ વેઠી દે. અરે લાલાજી, આ તો ઊંઘમાં બકવા વાળો આપણો માણસ છે, ઊભો થઈને હેડન એવું છે ને.
હારું ડોહો બકવા કરે તો સારું છે ને, કસરમાં જાગી જશે મહી નાખો તો આપણો શું વાત છે.
હવે ઉંમર લાયક છે કે બારમું ખાવા એ થાય એવું છે.
મગજ અડી ગયેલું, બીજું કોઈ નહીં.
હા,
એટલે હડો હુઈ જ જ છે.
ચેક તો કરો, દાગીના નહીં પહેરેલા.
દાગીના તો કોઈ ના, તો લુખું હતું.
એ પેલા ભાઈ પાસે જો.
ઉભા રહેજો, મન જોઈએ વાળું. હા, એ એવું જ છે લુખવાળા ક્યાં
લાલાજી, દાગીના કોઈએ નહીં પહેર્યા, પણ આપણે પેલી માસ્ટર કી શકતા પાસે ચાવી તો છેલ્લે આપણે બાઈક તો ઉઠાઈ જતા.
સર યાર. લે હડો બાઈક ઉઠાઈ લઈએ તા જનાજી.
પેલી ચાવી કાઢો, ક્યાં ચાવી બાઈકમાં લગાવીએ.
આવી તો આ રહી કે
જો ટ્રાય કરો, લાગે છે નહીં લાગતી.
ઉભા રહેજો, ચેક કરીએ.
યાર લાલાજી, શું ધક્કો મારો યાર?
અલે સો જેનાજી, તારો ભાઈ કે તારી ભાઈ તો મહી નાખશે.
આ તો બધો હોઈ ગયો, કોઈ નહીં જાગતું હોય.
અને આ તો આપણી હારી સાવી કોમ આલે એમ નહીં.
ચાવી નહીં રાખતી કોમ?
ના શું આવશે, મહી નાખશે.
અરે ઇન્દ્ર, આપણે આશા દોરવાન કરો.
હેડો હેરજો તમે, હેરજો.
બા ઉઠી ગયો.
હેરો અલે જેનાજી, ફેરો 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 ને મરી ગયા.
હા એ થેલું છે યાર.
ચોર તો આયા જ નહીં કે? જોવા દેજો મને પેલા.
લાલાજી,
અરે જેને
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, જાગજો જાગજો, જલ્દી જલ્દી જાગજો જલ્દી.
લાલાજી થોડો દોડો યાર. લાલાજી દોડો, પેલા પાઈ ગયા. લાલાજી,
જલ્દી. અરે શું જોઈ છે? ઉભા રહો લે. અરે ફોન ઉતારો, ફોન ઉતારો.
મરી ગયા જેનાજી, મરી ગયા.
ઉભા રહો, ઉભા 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 રહો,
લાલાજી, લાલાજી મરી ગયા.
અરે મરી ગયા, અરે મરી ગયા
પેલા ફોન ઉતારો.
લાલાજી મરી ગયા.
જેનાજી,
લાલાજી દોન તારા દે
લાડુજી,
જેનાજી મરી ગયા.
મને તો. લાલાજી મરી ગયા. એક પકડા
અરે આવી ગયો છો હનુમાન.
પકડો પકડો પકડો.
બોલાય તારા ભાઈબંધને બોલાય.
એ લાલાજી, ચમ ચિંતા રે?
સો સોથી સોથી આયા તમે?
એ લાલાજી, ઓયા ઓયા. એ મારો વાત તો મહેમાન.
સોથી આયા તા એ?
એ લાલાજી, મોઢું મોઢું બંધ મારો, કોઈ
પકડો પકડો પેલા પકડો.
એ લાલાજી,
નહીં.
મોઢું બોલો.
ના ઉભા રહો, ઉભા રહો, એ તમે બે ઉભા રહેજો, ઉભા રહો, એનું મોઢું જુઓ. સોથી આયા? હે, સોથી આવ્યો તું?
માર મારો તમ અમે
બાઈક બાઈક ચોરી કરવા આવ્યો તું? સોથી આવ્યો?
અમે બહારથી એ બહારથી
સોથી આવ્યો? બહારથી એટલે બાઈક ગામમાં બાઈક ચોરી કરવાનો?
અરે એક જણો મરી ગોમ ભેગું કરો લે.
ના માર હું નહીં, હું સોર નહીં, પણ મારા ભાઈ પણ સોર છે.
ઉભા લે, બોધો અને બોધો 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 અને બોધો, પકડો.
લે
અલ્યા લાડુજી, લાડુજી,
પાણી લાવ, પાણી લાવ, પાણી લાવ, પાણી લાવ.
હા,
ઓને ના હોય ને તો હારું પાણી પાણી પાવો ને, કાં તો હારો મરી જાય ને તો માથા પર. આ જોજો કેવું કરે.
મારું આપણે માથે પડે.
લે હડો હડો, એ મહેમાન લેજો, જજો જલ્દી પાણી લાવજો.
ફોન લેતો, ફોન લેતો, ફોન ફોન લેતો.
અલે આ નાહી ગયો છો.
જતો જતો જતો.
અલે જાય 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 જાય, પકડો પકડો પકડો.
પકડજો પકડજો.
અરે એ ત્યાંજી, અલે ઓમાં કોઈ બેહો લે હોય, કોઈ નહીં આવે.
અલ્યા લાલાજી, અલ્યા પેલા મને તો મહી નાખો તારે તો મિલકી આવતા રે.
એટલે ના મહી નાખ્યું તા હોય યાર, તો ઠેરતા જ ના થાય એટલે પછી.
તું તો ભાઈ બનશે
એટલે પણ આખા ગોમો શું મહી નાખે યાર, યાર ઉપર ફટોફટ વાત કરો.
તારા હંગાત કદી અવાજ ના. તું તો દગો કરે મારા હંગાત. મને તો શું મહી નાખો ત્રણ જણા એવા છે પાટો મેકતા ના
તો મહી નાખે તારું કોઈ તારો તારો કોઈ હગાવાલા હતા?
અગાવાલા નહીં ચોરી કરવા જાય, પણ તારા મીકી ના આવતું હોય.
એટલે આસ્તે આસ્તે બોલો ને, કોઈ આવશે ને ભાજી નાખશે આખા ગામમાં.
એ હોય નેકળવા કરજો ને કે આપણે દિવાળી સુધરી જાય. હું આખી દિવાળી બગડી સુધરવા આવ્યા બગડી ગઈ.
અલે સુધારવાની દિવાળી હા.
મારું મેહોણા ભલે.